જો આજે આપણે ગેમ રમીએ છીએ. આ બધાના હાથમાં અલગ અલગ મૂળાક્ષર લખેલા છે. હવે તમારામાંથી કોઈ પણ આઠને હું કહીશ, એ લોકો ઊભા થશે. આઠ છોકરા ઊભા થાવ, પહેલાં સ્ટાર્ટિંગમાં બેઠા છે. હા, બધા અલગ અલગ પાસે વયા જાઓ, અલગ અલગ પાસે વયા જાઓ. બધા જે અક્ષરવાળા છે એની પાસે વયા જાઓ બધા ઝડપથી. એકની પાસે એકને વયું જવાનું છે. રેડી? હવે અહીંથી એક છોકરી ખંજરી વગાડશે. પંછી, તારે ખંજરી વગાડવાની સ્ટાર્ટ કર. ખંજરી બંધ થાય અને હું જે અક્ષરનું નામ બોલું એ અક્ષર પાસે તમારે પહોંચી જવાનું છે. જે છેલ્લે પહોંચશે એ આઉટ. બરોબર? હાલો પંછી, સ્ટાર્ટ કર. ગ. કોણ છેલ્લે ગયું? Neville. Neville out.